નમસ્તે દોસ્તો, મારું નામ લક્ષ્મી છે. હું વિધવા છું અને મારી ઉંમર છવ્વીસ વર્ષની છે. મારા ઘરની આર્થિક સ્થિતિ ખૂબ નબળી હતી. આથી મારા માતા પિતાએ મારા લગ્ન જલ્દી કરી દેવાનું નક્કી કર્યું. તે મને વધુ ભણાવી શક્યા નહીં. તેમણે મારા માટે છોકરો શોધવાનું શરૂ કર્યું. મિત્રો, હું દેખાવમાં ખૂબ જ આકર્ષક હતી. ગોરો રંગ, મોટી મોટી આંખો, લાંબા વાળ અને સુંદર શરીર. આથી મારા માટે ઘણા સારા સંબંધ આવવા લાગ્યા. એવો જ એક સંબંધ મારા માટે આવ્યો. તેનું નામ મહેશ હતું. તે ખેડૂત હતો અને પોતાની દસ એકર જમીનમાં ખેતી કરતો હતો. તેના ઘરની હાલત મધ્યમ હતી, પરંતુ તેના માતા પિતા જીવતા નહોતા. તેને ફક્ત એક બહેન હતી, જેના લગ્ન પહેલા થઈ ગયા હતા. મહેશ ખૂબ હોશિયાર અને મહેનતુ હતો. અમારા લગ્ન ન થયા અમે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. મહેશ મારી દરેક નાની મોટી જરૂરિયાતનું ધ્યાન રાખતો. હું પણ તેને ખૂબ પ્રેમ આપતી. ખેતરમાં કામનું ભારણ વધવા લાગ્યું. તેથી મહેશે રમેશ નામના એક યુવાનને મદદ માટે રાખ્યો. રમેશ તેનો જૂનો મિત્ર હતો અને ખૂબ જ આકર્ષક હતો. જ્યારે અમે બજારમાં જતા કે કોઈ કામ માટે બહાર હોઈએ ત્યારે રમેશ એકલો ખેતર અને ઘરની દેખરેખ રાખતો. મહેશને રમેશ પર સંપૂર્ણ વિશ્વાસ હતો, કારણ કે તે ખૂબ ઈમાનદાર હતો. તેના ઘરની આર્થિક સ્થિતિ થોડી નબળી હતી, પરંતુ તે ખૂબ મહેનતુ અને સારી રીતે કામ કરતો. આમ જ કેટલાક મહિના વીતી ગયા. અમારા લગ્નને લગભગ એક વર્ષ થઈ ગયું હતું. એક દિવસ મહેશ અને રમેશ ખાતર અને બીજ લેવા શહેર ગયા હતા. તે દિવસે રાત્રે ખૂબ વરસાદ પડી રહ્યો હતો અને રસ્તા પર અંધારું હતું. તે જ સમયે તેમના ટ્રેક્ટરનો અકસ્માત થયો. મહેશ ટ્રેક્ટર ચલાવતો હતો, તેથી તેને માથામાં અને છાતીમાં ગંભીર ઈજા થઈ. રમેશ તેની સાથે હતો. તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, પરંતુ ત્રણ ચાર દિવસ પછી મહેશનું મૃત્યુ થઈ ગયું, કારણ કે તેની ઈજા ખૂબ ગંભીર હતી. મિત્રો, મારે કોઈ સંતાન નહોતું. હું શું કરું? મને કાંઈ સમજાતું નહોતું. હું સંપૂર્ણ રીતે તૂટી ગઈ હતી.
મારા પતિના મૃત્યુ પછી હું એક બે બે મહિના માટે મારા માતા પિતાના ઘરે ગઈ. તેમણે મને ખૂબ સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ મારો કોઈ સહારો નહોતો. તેથી શું કરવું તે સમજાતું નહોતું. આ બે મહિના દરમિયાન મારા પતિનો મિત્ર રમેશ ખેતર અને ઘરની સંભાળ લીધી. પછી મેં સાસરે પાછા ફરવાનું નક્કી કર્યું. મારા માતા પિતા મને સાસરે મૂકવા આવ્યા. સાસરે આવ્યા પછી રમેશે મારી સાથે મુલાકાત કરી. તેણે મને છેલ્લા બે મહિનાનો સંપૂર્ણ હિસાબ આપ્યો. મને પણ તેના પર વિશ્વાસ હતો. તેણે મળેલા બધા પૈસા મને આપી દીધા. મેં તેનો ખૂબ આભાર માન્યો. મિત્રો, મારું ભણતર વધુ નહોતું, તેથી મને ખેતીનો વ્યવહાર સમજાતો નહોતો. મેં રમેશને કહ્યું કે હવેથી તારે આખું ખેતર સંભાળવું પડશે. હું તારો પગાર પણ વધારી દઈશ. ખેતરની અંદર જ મારું ઘર હતું. હું ઘરમાં એકલી રહેતી હતી. ક્યારેક ખાતી, ક્યારેક નહીં. એકલી રહેવાને કારણે મને પતિ સાથે વિતાવેલી દરેક પળ અને તેનો પ્રેમ મને યાદ આવતો. રાતે મને ઊંઘ નહોતી આવતી. હું હંમેશા તેના વિશે જ વિચારતી રહેતી. હું ખરેખર પાગલોની જેમ વર્તન કરવા લાગી. રમેશ રોજ સાંજે ઘરે આવતો અને આખા દિવસનો હિસાબ આપતો. જો કોઈ ખાતર કે બીજ મંગાવવું હોય તો તે જાતે ઓર્ડર કરી લેતો. આમ જ દિવસો વીતવા લાગ્યા. હું ખૂબ કંટાળી જતી હતી. રમેશ સાથે થોડીવાર વાત કરું તો મન હળવું થતું. એક દિવસ મેં નક્કી કર્યું કે હું ઘરમાં એકલી રહું છું તો શા માટે નહીં રમેશ સાથે ખેતરમાં જઈને થોડી વાતો કરું અને થોડી મદદ પણ કરું, કારણ કે એકલા તેના પર ઘણું કામનું ભારણ હતું. હવે બીજા દિવસથી હું ખેતરમાં જઈને બેસવા લાગી. રમેશ મને કોઈ કામ કરવા દેતો નહોતો. તે કહેતો, તમે માલકીન છો, બસ બેસો, ચિંતા ન કરો, હું બધું સંભાળી લઈશ. હું તેની સાથે વાતો કરતી. ધીરે ધીરે અમારી વાતો વધવા લાગી. અમારી નજરો મળવા લાગી. રમેશ પણ મારી સાથે પ્રેમથી વાતો કરતો. તે મારું ખૂબ સન્માન કરતો. એક દિવસ વાતોમાં જ હું તેને તેના પરિવાર વિશે પૂછવા લાગી. મેં પૂછ્યું, રમેશ, તારા ઘરમાં કોણ કોણ રહે છે? તારા લગ્ન થઈ ગયા છે? રમેશે કહ્યું, મારા ઘરમાં હું, મારી મા અને પિતા, અમે ત્રણ જણા રહીએ છીએ. અમારા ઘરની હાલત ખૂબ ગરીબ છે. મારી પાસે જમીન નથી, તેથી કોઈ છોકરી મને આપવા તૈયાર નથી. મારી ઉંમર ઓગણત્રીસ વર્ષની થઈ ગઈ છે.
મેં કહ્યું, તારો સ્વભાવ આટલો સારો છે, તને હજુ સુધી છોકરી મળી જવી જોઈએ. પરંતુ રમેશે કહ્યું, આજકાલ સારો સ્વભાવ લોકોને પસંદ નથી. લોકોને જમીન, પૈસા કે સ્થિર કમાણી જોઈએ. આમ અમારી વાતો ધીરે ધીરે વધતી ગઈ. રમેશ દેખાવમાં ખૂબ સારો હતો. તેની સાથે વાતો કરીને હું મારા પતિના દુઃખમાંથી બહાર નીકળવા લાગી. હવે હું થોડી થોડી પહેલાં જેવી થવા લાગી હતી. પતિના મૃત્યુનું દુઃખ હું ભૂલવા લાગી અને રમેશ તરફ આકર્ષાઈ રહી હતી, કારણ કે તેનો સ્વભાવ ખૂબ સારો હતો. પણ એકવાર હું અચાનક બીમાર પડી. મેં ઘરમાં પડેલી દવાઓ લીધી, પરંતુ કોઈ ફરક ન પડ્યો. ધીરે ધીરે તાવ વધવા લાગ્યો. રમેશ સાંજે ઘરે આવ્યો. તે દિવસે હું ખેતરમાં ગઈ નહોતી. તેણે પૂછ્યું, શું થયું? મેં કહ્યું, સવારથી તાવ છે, પણ ઓછો થતો નથી. તેણે મારા માથે હાથ મૂકીને જોયું. તાવ ખૂબ હતો. તે મને તરત હોસ્પિટલ લઈ ગયો. ડૉક્ટરે જોઈને કહ્યું કે ડેન્ગ્યુ થયો છે, તેથી ચાર પાંચ દિવસ દાખલ રહેવું પડશે. રમેશે કહ્યું, હું તમારી સાથે રહીશ. ડૉક્ટરે મને દાખલ કરી લીધી. રમેશે મારા માટે ખૂબ દોડધામ કરી, દવાઓ લાવવી, બધું કામ તે કરતો હતો. પાંચ દિવસ અને રાત તે મારી સાથે જ રહ્યો. ઘરે પણ ન ગયો. તેણે ફક્ત ઘરે સંદેશો મોકલ્યો કે મારી માલકીન બીમાર છે, તેથી હું હોસ્પિટલમાં છું. તેની આ સંભાવ જોઈને મને તેના માટે એક અલગ જ અપનાપો લાગવા લાગ્યો. તેના પ્રત્યે આકર્ષણ થવા લાગ્યું. પાંચ દિવસ પછી ડૉક્ટરે મને ડિસ્ચાર્જ આપ્યો. રમેશ મને ઘરે લાવ્યો. હજુ પણ મારા શરીરમાં થોડીક નબળાઈ હતી. હવે રમેશ તેના ઘરેથી મારા માટે ખાવાનો ડબ્બો લઈ આવતો. આગલા પાંચ છ દિવસ તે મારા માટે ખાવાનું લાવ્યો. તે ખૂબ સારો હતો. હવે હું સંપૂર્ણ રીતે ઠીક થઈ ગઈ હતી. ફરીથી હું ખેતરમાં તેની સાથે કામ કરવા જવા કરવા જતી. હવે અમારી વચ્ચે ખૂબ જ નિકટતા વધતી ગઈ હતી, પરંતુ રમેશ તરફથી કોઈ પ્રતિક્રિયા નહોતી મળતી. તે ખૂબ ઈમાનદાર હતો. રોજ સવારે રમેશ આવીને જરૂરી વસ્તુઓ લઈ જતો. એકવાર સવારે હું કપડાં બદલી રહી હતી અને દરવાજો બંધ કરવાનું ભૂલી ગઈ હતી. રમેશ આવ્યો અને મને અચાનક જોઈ ગયો. અમે બંને શરમાઈ ગયા. તેણે તરત નજર ફેરવી લીધી. હિસાબના ચોપડા લઈને તે ચાલ્યો ગયો અને કંઈ બોલ્યો નહીં. મને રમેશ પહેલેથી જ પસંદ હતો, પરંતુ હવે તેની સામે જવામાં શરમ આવવા લાગી.
આને લીધે તે દિવસે હું ખેતરમાં ગઈ નહીં. તે એકલો જ કામ કરતો રહ્યો. બપોરે મેં તેને ફોન કર્યો અને કહ્યું, ખાવા માટે આવી જા, આજે આપણે અહીંયા ઘરે સાથે ખાઈશું, ખેતરમાં નહીં. થોડી વાર પછી તે ડબ્બો લઈને આવ્યો અને મેં ઘરનું ખાવાનું તૈયાર કર્યું. અમે બંને સાથે બેસીને ખાવા લાગ્યા. અમે ચોરી છુપે એકબીજાને જોતા હતા, પરંતુ કોઈ બોલતું નહોતું. ધીરે ધીરે ખાવાનું પૂરું થયું. ખાવાનું ખાઈને રમેશે કહ્યું, માફ મને માફ કરજો, મેં જાણી જોઈને તમને એ રીતે નહોતા જોયા. હું તો ફક્ત હિસાબના ચોપડા લેવા આવ્યો હતો. મેં કહ્યું, સોરી ન બોલો, ખરેખર તો દરવાજો બંધ કરવાનું મને જ ભૂલાઈ ગયું, એમાં મારી જ ભૂલ હતી. રમેશ રમેશ એક વાત સાચે સાચી કહું, તું મને ખૂબ ગમે છે. છેલ્લા કેટલાય દિવસથી મને તારી સાથે ખૂબ સારું લાગે છે. જ્યારે હું દવાખાનામાં હતી ત્યારે તે મારી ખૂબ સંભાળ લીધી. મારા પતિના મૃત્યુ પછી આ ખેતરને તે એકલાએ સંભાળ્યું. જો તારી જગ્યાએ કોઈ બીજું હોત તો ખેતરના પૈસામાં બેઈમાની કરી શકત, પરંતુ તું ખૂબ ઈમાનદાર છે. મારા પતિ નથી એ જાણીને કોઈ બીજું હોત તો મારી સાથે ખોટું વર્તન કરી શકત, પરંતુ તે એવું ન કર્યું. મારે તને એક વાત કહેવી છે. તું મને ખૂબ ગમે છે. હું તારી સાથે જીવન વિતાવવા માંગુ છું. પરંતુ રમેશ કંઈ બોલ્યો નહીં અને મને કોઈ પ્રતિક્રિયા ન આપી. તે ચાલ્યો ગયો. મને સમજાતું નહોતું કે શું કરું. સાંજે છ વાગ્યે ખેતરનું કામ પૂરું કરીને રમેશ ચોપડા આપવા આવ્યો, પરંતુ દરવાજો થોડો ખુલ્લો હતો. તેને હું દેખાય નહીં તો તે મને શોધતો શોધતો મારા રૂમ પાસે આવી ગયો. તેણે મને અવાજ આપ્યો. મેં તેની તરફ જોયું અને કહ્યું, રમેશ, હું જે વર્તન કરું એ ખોટું હતું, પરંતુ શું કરું, મને તારી સાથે ખૂબ સારું લાગે છે. રમેશે મારો હાથ પોતાના હાથમાં લીધો અને કહ્યું, તમારા પતિ એટલે કે મહેશ મારા ખૂબ સારા મિત્ર હતા. મારું આવું વર્તન કરવું ખોટું છે. તમે મને પસંદ કરો છો એ સાચું છે અને મને પણ તમે ખૂબ ગમો છો, પરંતુ મને યોગ્ય નથી લાગતું. મેં કહ્યું, મારા પતિ પછી જો કોઈએ ખરેખર મારી ચિંતા કરી હોય તો તે ફક્ત તે જ કરી છે. જો તારી જગ્યાએ કોઈ બીજું હોત અને મારી સાથે ખોટું કરત તો તને કેવું લાગત? હવે અમે બંને એકબીજાને સમય આપવા લાગ્યા. અમે એકબીજાને વધુ સારી રીતે જાણવા લાગ્યા. ત્યારે મેં નક્કી કર્યું કે જો હું રમેશ સાથે લગ્ન કરી લઉં તો રમેશને કોઈ છોકરી નથી મળતી અને હું વિધવા છું, તો અમે લગ્ન કરીએ તો તેનો પણ પ્રશ્ન હલ થઈ જાય. એક દિવસ જ્યારે રમેશ બપોરે ખાવા આવ્યો, અમે બંનેએ નક્કી કર્યું કે અમે લગ્ન કરીશું. થોડા દિવસોમાં અમે લગ્ન કરી લીધા. હવે હું, રમેશ અને તેના માતા પિતા અમે બધા સાથે રહીએ છીએ. અમે એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ. મને એક પતિનો સહારો મળ્યો અને રમેશને એક સમજદાર પત્ની મળી. અમે બંને અમારા જીવનમાં ખૂબ ખુશ છીએ. દોસ્તો દોસ્તો જીવન આપણને ક્યારેક ઘણું દુઃખ આપે છે, કંઈક ખોવાઈ જાય છે, પરંતુ એ જ દુઃખમાંથી સાચો પ્રેમ અને સાચો સાથ મળે છે. રમેશ જેવી વ્યક્તિ પર ભરોસો કરવો એ કોઈ ભૂલ નથી, પરંતુ એ બીજી તક માટે ઊભા રહેવું છે. પ્રેમ ફક્ત પહેલી વાર જ થાય એવું નથી, એ સાચી વ્યક્તિના કારણે ફરીથી થાય છે અને પછી આખી જિંદગી ટકે છે. જો તમને પણ પ્રેમમાં બીજી તક મળે તો ડરશો નહીં, એને સ્વીકારો. દોસ્તો, મારી અને રમેશની આ પ્રેમ કહાની તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળશું આવતીકાલે આવી જ એક સુંદર મજાની કહાનીની અંદર. ત્યાં સુધી આવજો.